આમ જૂનું મંદિર તો હાર્યું છે, જોઈ લો મિત્રો.
સીડીએથી બોર્ડર દેખાય.
પાકિસ્તાન દેખાય. વાળા મળ્યો તો આગ છે, કોણ લાવ્યું?
આગ છે, આગ.
ક્યાંનો છે ઈ?
કોણ છે? ફોનમાં ઓગળ્યું કાલે.
શું તે અને મોઢું છે અહીંયા વાઘને મોઢું છે ક્યાં છે? હા, સોટલો કરેલો છે તાજ આગને તો સોટલો કરેલો છે. જોઈ લો મિત્રો, ખુશી બેન તો જેમાં પાછા વાઘને રમાડવા મળ્યો છે. બીજા મંદિરે આવી ગયા હતા, જૂના જૂનું મંદિર હતું ને અહીંયા. જોઈ લો મિત્રો,
જડેશ્વર બધા જૂનું જૂનું મંદિર છે. બતાય હમણાં કેવું
હા જોઈ લો મિત્રો, મુકેશભાઈ દર્શન કરે, આપણે પણ જઈએ. જોઈ લો મિત્રો,
જૂના અંદરથી બતાય શું છે ને.
હમ મારે તો પૈસા જેટલા નાખેલા હે. જોઈ લો મિત્રો, બધા ના તો ખોલતો જ નહીં. જોઈ લો મિત્રો, અંદરમાં જોવા એ ગુફામાં આવી જજો ભાઈ, તો ગુફા આવી ગયો તો.
ગુફામાં આવી જાય. કેટલી મૂર્તિઓ છે.
હા, જોઈ લો મિત્રો,
આ બધા ફોટા ફૂલ ને ફૂલ પડ્યા છે આ બધું.
ફોટા ને બોટા કેટલું હે. જોઈ લો મિત્રો, ગુફામાં આવી જાવ મુકેશભાઈ ને બે અમે તો.
એ કેનામાં નહીં હવે તારે ખાવું હોય છે.
લો મિત્રો, બલુર જોઈ લો મિત્રો, ચેવડું મોટું પડ્યું છે.
એવડું મોટું
જોઈ લો મિત્રો, બલુર
શું પડ્યું છે બલ વિમાન?
મંદિર કેવડું છે ને.
મન હમ ચેવડું છે. જોઈ લો મિત્રો, ટીકે થાય ને
અંદર જવા માટે ટિકિટ થાય.
જાવ પેલા નંબર આલી ગયો.
ના, ચાલ ફોટો ફોટો પડી.
નહીં જાવ. આપણે રણમાં ઉતરી ગયા છે જોવા સારું કઈને ભાઈ, પાણી તો ઉતરી ગયા. જોઈ લો મિત્રો, જેટલું તો પાણી તો ભરાઈ રહ્યું છે. જોઈ લો મિત્રો, જોઈ લો આપણે આ પાણી કેવું હેડે હારું કાંઈ છે આમ હેડે પાણી હાર્યું.
હવે આ બધી નદીઓના પાણી ઉગમણાથી આથમણા જાય ને આ છે ને રણમાં એક નાનું શું ઝરણું વહે એનું પાણી આથમણેથી ઉગમણું થાય.
જોઈ લો મિત્રો, પાણી તો આમ જાય છે. જોઈ લો મિત્રો, આપણે આમ હેડ્યું આમ હેડ્યું જાય છે. જોઈ લો મિત્રો, આ થામણું હેડે.
કોઈ દાડો આપણે છેડે છેડે આવું પાણી નથી.
જોઈ લો મિત્રો, અને પાણી તો પણ ખારું લૂણ છે એવું છે પાછું મિત્રો. હેલો મિત્રો, આપણે દર્શન કરીને અમે નીકળી ગયા છે ને ભાઈ આપણે નહેરી ગયા. અને ખુશીબેન તો પાછા ગાડી હાકે રે. જોઈ લો મિત્રો, ખુશીબેન ગાડી હાકો છો?
હા.
જોઈ લો મિત્રો, ખુશીબેન તો ગાડી હાંકવા મળ્યો છે પાછો. દર્શન કરીને ઘરે આવી ગયા. જોઈ લો મિત્રો, કયા દર્શન કરીને આવી ગયા ભાઈ?
હા, આવી ગયા.
આવી ગયા તો ઢોરો તો અમારી વાટ જોઈ રહ્યા છે. જોઈ લો મિત્રો.